જય માતાજી ને હર હર મહાદેવ બધાય મિત્રોને. તો કેમ છો મિત્રો, બધાય મજામાં? આપણે તો હમણાં મજામાં નથી મિત્રો, જેવી છે એવી કાયદેસર વાત કરું તમને બધાયને. મજામાં ન હોવાનું કારણ એ છે કે ધૂળ હરાઈને પાછો તડકો તા જો આખું નથી ખુલતી, એવડો તડકો પડે એટલે મજામાં ન જ હોય, સમજી લ્યો. ને ઢોરને નાખવું, બધું કામકાજ ઘરનું બધું થઈ ગયું છે. ઢોરને નાખવી છે સાહેબ, તો મારી માય ભારી ભરે, હું આવી ભારી ચડાવવા, બરોબર. ને ઘરનું કામ બધું થઈ ગયું. હવે નીતિન ગયો ટ્રેક્ટર લેવા, મારા પપ્પા વયા ગયા ટિફિન લઈને દુકાઈને, તો વાઘડી જા હું. ને કાલતા 2-2.5 કલાકમાં ધૂળ હરાઈ ગઈ હતી. આજ થોડીક તબલ પડી છે. એનું કારણ એ છે મિત્રો કે તડકો તડકો, વાત પૂછો ભાઈ તમે જોતા તડકો. જિંદગી એક સફર હે સુહાના. જોઈ લો. એ ભગવાન, જરાક તડકી ઓછી કરો મારા કલેજા ભગવાન. આવો તડકો છે મિત્રો. અને મારી માં જો.
સારું છે, તડકો નીકળ્યો તે.
હા, કુસા બુસા કઈ હુકાઈ જાય, હુકાવાય ભીંજાણા બિચારા. માઇક માઇક નહીં હો, મારા મિત્રોને મારો બધો અવાજ સંભળાય, એને મારા માઇકની જરૂર છે જ નહીં.
એવું છે બધું?
તો પછી છાલ ભરવા માંડ, ફટાફટ નાખી દઈએ. નીતિન ભૂઈ ગયો હે ટ્રેક્ટર લેવા. મિત્રો, તો અમે હળવે હળવે જઈએ ને પૂગી ગયા ફાઇનલી આપણે ઢારીએ. મારી માઈ જો માથા ભારી લીધી છે, મેં હાથમાં ખાલી બે પૂરા લીધા ને મારા બા જાય ઠામી છે. બા બા બા, કામ કેવું મારે હવે તમને. આમ જોઈ લ્યો, ટીલું ખાવા માંડ્યો. ટીલું જારા બહુ ખંજલવાલ આવતી, ખંજલવાલ આવતી.
એક એક નીણ કરી દીધી ને બીજી બીજી છે હો.
હા હો મિત્રો, બીજી નીણ છે. તો પછી અરે અરે, એ ઓઢણતા માથી દોકા તાણે, વારે વાહ.
લે જા, ઉગતું નતા સારું.
ઓઢણ કાઈડમાં નાની પડે છે. ઓઢું જરાક આવા કાંઠા ઊંચા કરી જાય. આ બધા આ લોહી, આ લોહી હમાતું નથા મિત્રો. જોવતા ખરી, આ જોવતા ખરી, આમાં લોહી. એ બસ હવે થોડીક નરવાઈ મને આપી દે. તારી માનું દૂધ તું જ પીધા રાખ, મને થોડુંક પીવા દે. તને ખબર પડે કે નથી પડતી? હે, અહીં છે ખા નીચે પાછી અહીંયા બે પગ ઊંચા કરી ત્યાં સડી હુસી. એ કરી માં મળી. હા બસ, ત્યાં નીચે ખા. મારી ગાંડી, મારી ગાંડી ગાંડી છે, મારી ઓઢણ છે. હા.
સીતારામ બધાય દાયરાને જય શ્રી કૃષ્ણ. દાયરો બધોય મજામાં. તો વાગવામાં અટાણે વાગી ગયા મિત્રો 9:30 અને અમારા કામકાજની વાત કરીએ ને
મારા પહેરાવું મારા સ્વાગત.
આ ગોલીના પાંદડાનું સ્વાગત.
હાલ મૂકી દે, આમ મૂકી દે, મરડા ન રખાય. હાલ લે લે, આમ કલમ ઘેર જાય. હાલો બોલો.
મિત્રો વાગી ગયા 9:30 ને અમારે કામકાજ બધું થઈ ગયું ને અમારે જવાનું છે ધૂળ ભરવા.
મારી માથે ભીગ.
જો ધૂળ ને પાણા ને બધું ભરી આવીને તો હજી બધું હમણાં મેં તમને આગલા વિડીયામાં તો કીધું હતું ને મિત્રો કે અમારે બધું હજી રેવલ કર્યું ને તૈયારો આવી છે ને પાટું પથરાય છે, કારણ કે ખાડા કરી નાખ્યા મિત્રો ખાડા. તમે એની વાત જવા દ્યો ખાડામાં. અને મસ્ત મજાની ગોલી દેખાય કૃષ્ણા.
આ ગોલી તો ડોકમાં તો પડી ગયો, ડોકમાં તો પડી.
એ કડવી, એ મિત્રો કડવી ગોલી છે. હું તમને
એટલે કડવીને ગોલી ફેર ના હોય કઈ.
જો મિત્રો તમને હું છે ને મીઠી ગોલીના વેલા દેખાડું. જો જો મસ્ત મજાના ફૂલ ઉખડ્યા અને જો મિત્રો આપણે કર્યું પણ આમાં લાગી ગયું. અને એ પેલા 4 કે 5 ગોલા ઉતર્યા હતા
કા?
ને હતી ત્યાં મોટી બધી. તમે લગભગ તા અમારા આગલા વિડીયા અમે પેલા જાજો ટાઈમ થયા મૂકતા તો અહીંયા જોરદાર ગોલી હતી.
તારે ફેર કોઈ જારે મારે ધોઈ નાખી નાખો.
ને હવે ડ્રેગન ફ્રૂટ કે દે છે કૃષ્ણા, થઈ ગયા મસ્ત. હા ને મિત્રો કામ ને ડૂબતું, તમે એની વાત જવા દ્યો. કામ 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 ને કામ. વરસાદ હોય ને તો વળી એમ થાય કે હાલો આપણે ઘરમાં ને ઘરમાં, તો એમ થાય કે વરસાદ આવી જાય ને તો સારું. હવે થોડુંક આમાં બારોબાર નીકળીએ ને તો સારું. ઘરમાં ને ઘરમાં મૂંઝાઈ જાઓ વરાપ દીધી તો વળી પાછું કામ ચાલુ કરો. હું મિત્રો ને ફોદીનો જોઉં તમે મસ્ત થઈ ગયો મીઠું પાણી પીને, કંઈ ઘટે નહીં હો મિત્રો ફોદીનામાં. બાકી મિત્રો જો અહીં ફૂલ ઝાડ વાવ્યા ઝીણા ઝીણા એવા જમ્યા એક હાર કરી દીધી રૂપારી.
મિત્રો તો અમે આવ્યા હતા ધૂળ હારવા, તો ધૂળ હરાઈ ગઈ ને પરવા પરવા આપણે એક વિડીયો બનાવ્યો હતો ખાડમાં નાવાનો.
ટ્રેક્ટર અડધું ભરાઈ ગયું.
એ વિડીયો કદાચ તમે કોઈ જોયો હોય તો કોમેન્ટ કરીને કહેજો કે હા જોયો તો. તો એ ખાઈડે પાછા આજ જઈએ નાવા. કામડી
અમે વગડાના વાસી,
અમારે હોય હાલે રે.
ગામડે ભાવે નહીં.
ને મિત્રો મેં તમને કાલ કીધું હતું કે અમારે દીપડો છે અહીં, તો નિશાની દઈ દઉં તમને દીપડાની, આમ જોઈ લ્યો. કીધું તું ને કાંઈ દીપડો છે માં?
હા
ને આ નિશાની મોટી, આ હાટકું છે ઢોરનું.
અમે છે ને વગડાના રહેવાસી છે.
અમને બીવે બીક ના લાગે, બીવે તો.
શેરનગરના આરાયા વેનય ગામડે ભાવે નહીં શ્વાસ ખાટીને
હાલો ભાગી જાય. આ ખાટ છે અમારી, મેં તો ઠેકડો મારીને પડી જાઉં. મિત્રો એક તમને વાત કહી દઉં હું કે મને તરતા નથી આવડતું, એટલે હું સીસરા પાણીમાં જ નામ
જારે જે પડી નહીં
હંબો.
એમ તો વગડા વાળાને ન કેવું પડે.
અરે મળી એમાં થાળું કેવું પડે. ઓહો આમાં તો મારતા નવા એમ છે જ નહીં ક્યાંય અહીં સિવાય.
આમાં મગરે હોય.
મિત્રો અમારો ખાડો જોઈ લ્યો પાણીનો, કાંઈ ઘટે જ નહીં હો.
મિત્રોને યાદ કરાય કે આગલા વિડીયોમાં કયો
મામીએ કહી દીધું હમણાં, સાંભળી નહીં તું?
ઓલો ખેતરમાં આપણે
ઓહો માં, પાણી તા જો, ફોન પડ્યું હોય તોય દેખાય. હા.
એમ કે આગલા વિડીયોમાં કયો તો
માં, હા, તા જો દેખાય ત્યાં.
કામ દેખાય?
પાણી.
સોખો સોખો સણક છે મસ્ત.
હું ત્યાં તો ડૂબી જાઉં ને માં.
અહીંયા ડૂબી જાય ને અહીં નો ડૂબજો.
આઈ નો ડૂબું. હાલ તો પડી હવે, હાલ.
જો વાનો ડૂબ. ના બાપા, આપણે આખરી નીતિનને નાવવા દે.
હાલ તો હું શીશરામ પડું, દેખાડ મિત્રોને.
હાલો મિત્રો, હવે કૃષ્ણા જઈશ.
ટીપ ટીપ બરસા પાણી
પછી આગળ
પાણી મે.
એ આગળ આમાં હું મારાથી નહીં નીકળ્યો.
માં કઈ શેરી નું જોજે, મારા પાસે નથી આવતું ને.
તારા પાસે કઈ નથી આવતું, પણ મારાથી નીકળી નહીં.
મજા આવે માં, ઝૂમ કર. મિત્રો, માં તરતા નથી આવડતું.
હાલો આ ઝૂમ. ગરમી બહુ થાય ને મિત્રો, એટલે કૃષ્ણા નાવા ગઈ. એમાં શું છે કે ગજબ ગરમી થાય હાવ. એ જા હિમ થાતી થાતી અંદર હો, ઓલી કોર ન જાતી, બુડી જાય. હું તો તને હાસું કહું, પછી ધ્યાન રાખજે. મારે પાસે આ જો કેમેરે આડાવરો થઈ જાય
માં, આ હેઠી આવીને મજા આવી. મારો ફોટો પાડ દે.
તારે વાહે.
હેલો મિત્રો, જોઈ લ્યો નાહી ત્યાં અમારા છોકરા. હાય, જોઈ લ્યો, નીતિન પડ્યો હતી મગરમચ્છની ઘડે હો.
મારી માં ઊભી ને એટલે એટલે પાણી થઈ
મમ્મી કા મગરમચ્છ.
કીધું કે મારી માં ઊભી ને એટલે એટલે પાણી થઈ.
હે, મારી માં જો ઊભી ત્યાં, પાણી એટલું ઊંડું છે. મને ઘરના નાવા નથી દેતા મિત્રો, મારે નાવું કામ કરવું.
હાલો મિત્રો તરવા, હાલો મિત્રો તરવા, હાલો મિત્રો તરવા, જાઓ મિત્રો તરવા, હાલો મિત્રો.
હાલો મિત્રો તરવા. હા હા હા, નીતિન જોવા ઊંડું ઊંડું પાણી છે ને આવી ગયો મિત્રો.
મારી મમ્મી નાખ્યું હોય તો,
એ ડૂબી ગયો, ડૂબી ગયો, ડૂબી ગયો.
મારી મમ્મી નાખ્યું હોય તો.
તારી માં શું કરશે?
હાલો મિત્રો, તો આપણે હવે નાવા જઈએ. તમને બતાવી દીધું મેં બરોબર.
એ થોડીક વાર તમારો વિડીયો ઉતાર.
ના ના, આવો મળે.
જાઓ મિત્રો, અમે નાવા આવ્યા. અમારે સ્વિમિંગ પુલ છે, સ્વિમિંગ પુલ.
દેશી સ્વિમિંગ પુલ.
હા મિત્રો, મિત્રો આઈ પાણો
આહા હા, ભૂખ લાગી ગઈ.
પાણો ગંધારું આવી ગયું.
સેવાર સેવાર.
આ મજા આવે એવું છે, ત્યાં નથી આવવું.
કીશું આ કીશું.
કાકરા હતા એ ક્યાં હતા આપણે?
દેખાડ દેખાડ.
મારે ન્યા ને આવવું હો.
આ તું ભૂખો બે આવો.
હે તું
તારો રેસ લગાડો, કોણ મોર પૂગે? હાલો.
હું એને પોગે હગો.
હા,
આમ જાઓ, અહીંથી રેસ લગાડીએ, ત્યાં કોણ પૂગે ભાઈ? હાલો
એ કઈ ન કરે, હા સડી જાય. એ ઓરા ધંધીને હા સડાવવાનું ન કરે.
તો અહીં આવો.
પગતા માવડા દુખે.
હવે જો હવે
જાય હો હાવજુ બે.
વઈ નહીં.
નો મરી જાઓ દીકરા મારા, નો મરું એમ તો બહુ વાર લાગે મરવામાં.
હાથ દે.
બુડી ગયો ભાઈ.
ના ના, લાવ
હા હોય હતા લેપરું લેપરું છે.
પકડજે.
મેં કીધું પકડ ગયો.
મને મૂકી દે. હાલો,
હાલો, રેસ લગાડે મિત્રો ત્રણ ત્યાંથી.
આ જો હા ફીર આવ્યા.
હવે ફીણ આવી ગયો તમારા.
હવાનો પૂગી ગઈ ઘડીકમાં.
મરદના પાણી ક્યાં મપાય ખબર છે તને? અહીં ડૂબકી મારીને પાણો લઈ આવે.
ના ના, એ મરદના પાણી નથી માપવા.
એટલું ઊંડું છે.
કીધું બોલ કે મરદના પાણી માપવાનું કે.
બધું સાંભળા હે. માઈક ક્યાં છે બોલો?
લે મને પકડી રાખી, હું ન્યા આવતી હતી. મને જવા દે.
મને લઈ જાય.
ના મારે બે બે ના બાપે બુડી જાય, બુડી જાય કઈ
હાલો, આવો.
ફોટો પાડ નાખજે.
વેક્સિન લીધા ને પછી હા બહુ ચડે હો બધા.
આ વેક્સિન લેવડાવે તે પછી સાવ બહુ સડકે.
વેક્સિન લેવરાવે પછી હા બહુ સડે એમ કહે મિત્રો.
ઊભો ઊભો આમને ઊભો ઊભો જતા.
એ નાના ઘૂસા જાતો.
આપણે અહીં બેઠા ધાર માથે જોઈ લ્યો. બીજું કામ કરવું, એ બધા નાય, મને તરતા આવડતું નથી ને હું ઊંડામાં જવાનો ભરોસો કરું નહીં. નાઈને બાપા મરી જાઉં તો કરવું કામ આમાં? જો
ક્યાં પાડો પડ્યો? અરે અરે ધડકે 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 આ પાણામાં નીકળે છે વાળે છે ભરવીનો આમાં. ઓયમાં ભાઈ મને જવા દે ને.
હાલો, એ ફોટો પાડવો હોય તો પછી મારો જીવ બર હો.
શું છે બધું?
અહીં પાડવો
અહીં નીતિ ત્યાં થોડું દેખાય.
હાલો બધા
વાયર છે શું છે?
નહીં,
એ મને જવા દે, હું લહરી જવા માંથી બસે પાડ દે, મૂકી દે.
વાયર ના ત્યાં છે.
મિત્રો, તો તમે જોઈ શકો છો આપણે પાણીની અંદર નાહી અને ફોન લઈ આવ્યા અંદર હો. ને જો એમ બધા પાછળ માની પાછળ નાય.
ફર તો ઘુમરો ફર દે. એ કર
નીતિન કે હું ગંગાજીએ તો લઈ જાઉં કે ન લઈ જાઉં? એ કે તમને ઓલું કરી દઉં. શું કહેવાય મળે?
ખોબા પાણી નાખી દઉં.
હા જો નવરાય. હા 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 હા, જમાવટ આવી ગઈ.
એટલે એટલે પાણી છે અહીં. આમાં બુટતા વાર ન લાગે. આગળ જા, અહીંયા મને બુડાડી હતી મિત્રો. આ ઝેરવાથી ખોહવા નતો દેતો નીતિન મને.
હાલો તો હું મારી માં બે એક શરત મારીએ.
સરતું મારે તો તારી વાત.
હા, વાં જઈએ ને તો જાજુ હાંડિયા બુટ પાણી છે.
હાલો, ભૂખ લાગી જરા. ઓલો કામ કે છે.
થોડા ગયા ક્યાં.
ત્યાં છે ને હાંડિયા બૂટ પાણી છે, ત્યાંથી પાણો લઈ આવવાનો તરિયેથી. જો હું જાઉં જો હું જાઉં ને ત્યાં છે હાંડિયા બૂટ.
પાણો લઈ આવવાનો, પાણો મારાથી થોડો લેવાય.
માં, હેઠોથી એક પાણો લેતી જા, હેઠોથી એક પાણો લેતી.
જો અહીં છે, અહીં હાંડિયા બૂટ જોઈજો.
પાણો લેવા જ નતો.
પૈગેથી લેવાય મળી.
અહીં છે, હાલમાં.
<coughs> જા વાલો, પછી વિડીયો લોંગ થઈ જાય.
ભાઈ, મને ત્યાં બુડી જાઉં તો?
તો નીચે કાઢ લે, હું તો કામ કાઢી હગું.
આવ્યો પાણો.
હાલ આવું.
હા.
મળી જા.
માર ડૂબકી. હવે તું બોલ ને કે ડૂબકી મારે.
જો મારી મારી મારો, 1 2 3 સ્ટાર્ટ ગો.
એક મારા માથા છે.
હાલો, હવે હું જાઉં.
એ મારી નાખી ક્યાંક. હાલો ઘેર જાય, ભૂખ લાગી.
ત્યાંની ત્યાં ઉપર ને ઉપર. બંધ કરી દીધો?
હેઠા તો જાય ને. હે?
બંધ કરી દીધો?
હેઠા તો
આ વિડીયો બંધ કર્યો?
આ મારી કાખમાં બેસી ગયો, આનું કરવું કામ.
શું બંધ કરી દીધો?
હમ.
આ મારી કાખમાં બેસી ગયો કીધું, આમ જો.
ફોટો પાલના વાલો બેયનો.
ભલે.
હાલો મિત્રો, તો અમે બધા એ નાઈ નાઈ કરી લીધી ખાડમાં ધરાણા નાઈ નાઈ ને હવે જઈએ ઘેર, ભૂખા થયા નાઈ નાઈ કામાં.
હા, બધા ભૂખા છીએ, હવે રોટલા વાટ જોવે.
રોટલા
રોટલા વાટ જોવે મિત્રો.
ઊંઘમાં નાવા ગયા હતા,
હાલો હવે નાઈ નાઈ ને ધરાણા બધા, હવે જઈએ બધા અમે ઘેર.
હા.
ને તમે અમારા ઘરનું તો કાયમ જતા હે, પણ હવે અમે હાયલા જતા હોય, નાવા જતા હોય ને ડુંગરું ને બધું કેદી રહો પાછા.
તો પછી આ જો
ને અટાણે જ બધું આમ તમને દેખાડ્યા જેવું હોય, બાકી ઉનાળામાં ને શિયાળામાં તો હજી વાંધો ન હોય, પણ ઉનાળામાં તો હાવ કારા મકોડા જેવા ઝાડવા હોય, લીલા સમજીમાં ક્યાંય ન હોય. અટાણે તો હરિયાળી હરિયાળી મિત્રો.
જો જો કેવું રૂપારું છે.
હા હા, નાવાની ભારે મજા આવે મિત્રો.
આમ મજા જમાવટ.
પાણી પી ગયા ને તો ઉધરવું સડી ગયું.
હે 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 હે.
પાણી પી ગયા પાણી. હા, હાલો મિત્રો, તો હવે બપોરા કરી લેવું હવે.
હા,
તમે આવજો કંઈક બપોરા કરવા અમારા ઘેર.
આ મારા ઘરનો રસ્તો, ઘેર આવવામાં રસ્તો આડો આવે મિત્રો, જ્યાં વાડો આવે પછી ઓલી બાજુ અમારું ઘર આવી જાય સીધું, બગીચો એક આંબાનો આવે પછી.
અહીંથી જરાક થાય, 5 મિનિટનો રસ્તો છે.
હા, તો મિત્રો, તો અત્યારે વાગી ગયા છે સાંજના 6 ને કામકાજની વાત કરીએ તો આપણે નાહી ધોઈને આવતા રહ્યા હતા, પછી ખાઈ પીને આપણે હુઈ ગયા હતા અને કામકાજ બધું કરી લીધું ઘરનું, એટલે કે રૂંઢાનું બધું કામકાજ, લુગડા ને એવું ધોયું ને અટાણે ધૂળ હારવા નથી ગયા કારણ કે ટ્રેક્ટરનું સેટિંગ હતું નહીં. ને હવે છે ને આપણે જે એટલી ઢોરની સાયર ભીંજાઈ ગઈ હતી ને એ બધી મારી માએ બપોરે તડકા ધૂમની પકતી કરી ને અસલની ખાખડી જેવી હુકાઈ ગઈ. એટલે હવે આપણે એ જોઈ લ્યો, ભારીયું ભરીને નાખવાની છે ઢારિયામાં, બરોબર ને માં?
હા.
તો હાલો ફટાફટ હવે ભરીએ, નાખી દઈએ ઢારિયામાં. આગળ મારી માં ભરતી જાહે, નાખતી જાહે, હું અહીં બેસીને મારી માને હિંમત દે, બરાબર ને માં? લઈ જે, લઈ જે મળી.
બધાય બપોર વસારે હોતા હતા મિત્રો, મેં બધી પકતી કરી નાખી.
માં તારી થોડી વાત થાય છે, તો કામની બહુ છે, તું કામની બહુ છે માં.
એ આવી થઈ ગઈ મિત્રોને દેખાય.
ખાખડી જેવી. જો ગાઈજી ને સામે.
ખાખડી જેવી નહીં ને બગડી ગઈ.
ઓય હા, નકર હુકાઈ મળી ખાખડી જેવી ઠાવકી થઈ ગઈ એમ. હાલો વાંધો નહીં મિત્રોને આજ મળી વિડીયો પૂરો કરી નાખ.
હાલો મિત્રો, અમાર વિડીયો છે ને બધા ગમ્યો હોય ને તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને બધા કોઈ નવા આવ્યા હોય ને અમારી ચેનલને બધા સબસ્ક્રાઈબ કરી દેજો ને આવી જાઓ બધા.